નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
suzuki company આખું વિશ્વ છોડી બાયો સીએનજીના કાર્ય માટે કરી બનાસકાંઠાની પસંદગી. જાપાનની suzuki company બનાસ ડેરી સાથે મળી રૂપિયા અઢીસો કરોડના ખર્ચે પાંચ બાયો સીએનજી પ્લાન્ટ સ્થાપશે. વિશ્વની સૌપ્રથમ કાઉડંગ મોબિલિટીની શરૂઆત બનાસકાંઠામાં થશે. ચેરમેન suzuki તોશીહિરો suzuki. સુઝુકીના સહયોગથી બનાસ બાયો સીએનજીનું કામ વટવૃક્ષ બનવા જઈ રહ્યું છે. Chairman Shankarbhai Chaudhary. World wide giant automobile company Suzuki motor કોર્પોરેશને પોતાના ભાવિ બાયો સીએનજી પ્રોજેક્ટ માટે વિશ્વભરમાં અભ્યાસ બાદ બનાસકાંઠાની પસંદગી કરી છે. બનાસ ડેરી સાથે મળી suzuki company રૂપિયા અઢીસો કરોડના ખર્ચે જિલ્લામાં પાંચ બાયો સીએનજીના પ્લાન્ટ બનાવવાનો નિર્ણય કર્યો છે, જેના એમઓયુ આજે કંપનીના ચેરમેન, વાઇસ ચેરમેન સહિતના બનાસ ડેરીના નિયામક મંડળની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યા. આજે બનાસકાંઠા પહોંચેલા suzuki કંપનીના ચેરમેન સહિત ડેલિગેશન દ્વારા બનાસ ડેરીના દૂધ અને બાયો સીએનજી પ્લાન્ટની મુલાકાત કરવામાં આવી. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીએ પર્યાવરણ જાળવણી અને કાર્બન સસ્ટેનેબિલિટીની દિશામાં એક મહત્વનું કદમ ભર્યું છે. પશુઓના છાણમાંથી બાયો સીએનજી તૈયાર કરી વાહનોમાં ઈંધણ તરીકે ઉપયોગમાં લેવાય તેમજ તેની ગૌણ પેદાશમાંથી ઉત્તમ પ્રકારનું લિક્વિડ પ્રાકૃતિક ખાતર પેદા થાય એ દિશામાં આગળ વધવા બનાસ ડેરી અને જાપાનની suzuki company વચ્ચે મહત્વપૂર્ણ કરાર થયો છે, જે માટે suzuki company બનાસકાંઠા જિલ્લામાં પાંચ સીએનજી પ્લાન્ટ ઊભા કરવા રૂપિયા અઢીસો કરોડથી વધુના રોકાણ તેમજ જાપાનની ટેકનોલોજી પણ પૂરી પાડશે. પશુપાલકોના પશુઓના છાણ મૂત્રમાંથી એક સર્ક્યુલર ઇકોનોમી ઊભી કરવાના હેતુથી બે હજાર ઓગણીસમાં બનાસ ડેરીએ ડીસા તાલુકાના દામા ગામ ખાતે પાયલોટ પ્રોજેક્ટ સ્થાપી બાયોગેસ પ્લાન્ટ સ્થાપ્યો હતો. આ પ્રોજેક્ટથી પ્રેરાઈને જાપાનના જાણીતા મોટરકાર કંપની સુઝુકીએ વિશેષ રસ દાખવી વધુ પાંચ બાયોગેસ પ્લાન્ટ સ્થાપવા બનાસ ડેરી સાથે કરાર કર્યા હતા. હવે આ પ્રોજેક્ટ આગળ વધી રહ્યા છે અને દૈનિક પાંચ લાખની ક્ષમતા સાથે કુલ પાંચ સીએનજી પ્લાન્ટ સાથે ફિલિંગ સ્ટેશનો ઊભા કરવામાં આવશે, જે બે હજાર પચીસ સુધીમાં કાર્યરત થશે. આ પ્લાન્ટ હયાત પ્લાન્ટ ઉપરાંત ધાનેરા, વડગામ, દિયોદર, ડીસા અને થરાદ ખાતે સ્થપાશે. પ્લાન્ટ માટે બનાસ ડેરી દ્વારા જમીન ફાળવવામાં આવશે, જ્યારે પ્લાન્ટ અને સ્ટેશન તેમજ અન્ય ટેકનોલોજીકલ મળી રૂપિયા અઢીસો કરોડથી વધુના રોકાણ suzuki company દ્વારા થશે. આ અંગે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું, આજે કારગિલ શૌર્ય દિવસના દિવસે જિલ્લામાં નવી શરૂઆત થવા જઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ અમને નવો રસ્તો બતાવ્યો, જે પથ પર ચાલતા આજે સાચા અર્થે ગોબર નહીં પરંતુ ગોબર ધન બન્યું છે. દેશ દુનિયામાંથી આજે બનાસનો બાયોગેસ પ્લાન્ટ જોવા લોકો આવી રહ્યા છે. બાયોગેસ પ્લાન્ટ શરૂ કરવામાં ટીમ બનાસનું મહત્વપૂર્ણ યોગદાન છે. વિશ્વની અગ્રણી કંપની સુઝુકીએ બનાસ પર ભરોસો મૂક્યો તે બદલ હું તેમનો આભાર વ્યક્ત કરું છું. તેઓ અઢીસો કરોડથી વધુના ખર્ચે કરી આપણા જિલ્લામાં પાંચ બાયો સીએનજી પ્લાન્ટ સ્થપાશે, જેના થકી પર્યાવરણનું રક્ષણ થશે તેમજ ગોબર વેસ્ટ નહીં વેલ્થ બનશે, જેની ઈંધણ પાછળ ખર્ચાતા કરોડો રૂપિયા વિદેશમાં જતા બચાવી શકાશે. suzuki કંપનીના સહયોગથી આજે અમારું બાયો સીએનજીનું કામ વટવૃક્ષ બનવા જઈ રહ્યું છે. આ અંગે suzuki કંપનીના ચેરમેન તોશી હિરોસાન suzuki એ જણાવ્યું હતું કે અમારી કંપની બાયો સીએનજી પ્રોજેક્ટ માટે વિશ્વભરમાં અભ્યાસ બાદ બનાસ ડેરીની પસંદગી કરી છે. Suzuki Research and Development in India N D D B અને બનાસ ડેરી વચ્ચે બાયોગેસ ટેકનોલોજીમાં તકનીકી સંશોધન માટે જાપાનની ટોયોહાશી યુનિવર્સિટી ઓફ ટેકનોલોજીના વૈજ્ઞાનિકોની મદદથી વધુ કાર્યક્ષમ પ્લાન્ટની ડિઝાઇન તૈયાર કરાશે. દૂધ અને ગાડી બનાવવાની કંપનીઓનું સાથે કામ કરતી હોય તેવી આ વિશ્વમાં નવી શરૂઆત છે. અમે ભારતમાં બાયોગેસ પ્લાન્ટ બનાવવા માટે તૈ પ્રયત્ન કરી રહ્યા છીએ. દામાના પ્લાન્ટ જેવા નવા બાયો સીએનજી પ્લાન્ટ માટે અમે બનાસ ડેરી સાથે મળી કામ કરી રહ્યા છીએ. આજે બાયો સીએનજી પ્લાન્ટના એમઓયુ કર્યા છે. વિશ્વમાં સૌ પ્રથમ કાઉડંગ મોબિલિટીનો નવો પ્રયોગ બનાસકાંઠામાં શરૂ કરીશું. બાયોગેસને વધુ પ્રયોગ જીવન પદ્ધતિ બદલશે. આજે આ કાર્યક્રમમાં આયુકાવા શાન, vice chairman Suzuki group, Toyo ફુંકુ શાન, ડાયરેક્ટર suzuki India, એનડીડીબીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રાજીવજી તેમજ બનાસ ડેરી નિયામક મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
મારે સોણ દો આણું ડબલ સોણ થાય. મારે ચારસો કિલા દાડામાં સોણ જાય અને છોકરા બીજા સબ સારી રીતે ભણે.
આવનારા સમયમાં કેટલો ફાયદો થશે? આવનારા સમયમાં કેટલો ફાયદો થશે?
વધારે થાય, વધારે. હવે પશુપાલક રાખો, દૂધ ભરાવો, ગોબર વેચો તો ડબલ ફાયદો થાય. શંકર ભૈરા.
કરશે, હજી વધશે આગળ. અમે પ્રોત્સાહિત થશો, હજી અમે સોણ વધારશો.
અને આજે જે કરાર કર્યા એનાથી તમને કેટલો ફાયદો થશે?
અમારે એનાથી વધારે થશે હવે.
કેટલું સોણ ભરાવો?
અમે તો હવે તો દોઢસો કિલો જાય મારે સોણ. હજી અમે આજ આવો ઉત્સાહ લાગ્યો કે હજી અમે આગળ વધારે કરશો. દોઢસો જાય એટલે ત્રણસો કિલા કરશો, પણ કરશો ખરી હવે.
આજે આ પ્રોજેક્ટ કરવાથી મહિલાઓને ફાયદો થશે કે
ફાયદો મહિલા મહિલાઓને ખૂબ ખૂબ ફાયદો થશે. મહિલાઓ ઉત્સાહ તો કરો, કેમ કે કે આપણે શંકરભાઈ ચૌધરી ખૂબ હવે લાભ લાવી રહ્યા છે. છેક જાપાનથી જઈને આપણે લીએ લાવ્યો. હવે બાયોગેસ પ્લાન્ટ એક હતું, હવે ચાર વળી બનશે. આપણે તાલુકા તાલુકા હવે બનશે. એટલે મહિલાઓ જાગો, ન્યુ જાગો મહિલાઓ. હવે આપણે શંકરભાઈ ચૌધરીએ આપણે ટેકો કરે એટલે આપણે થોડા વધારે જાગો, કેમ કે આપણે આપણા ઘર, બાપ, બાળકો, વિવિધ ખેતી, પશુ ખેતીમાં એ અલગ, પેલા
ઘર સંસાર.
ઘર સંસાર, બીજો આવક આવશે એટલે સારી રીતે ચાલશે.
આવક આવશે? શું નામ? આજે જાપાનની suzuki કંપની સાથે જે બાયોગેસની વાત કરી છે અને ત્યાંથી જે લીલું સાણ છે, આ લીલું સાણમાંથી ગોબર ગેસ બનશે અને ગોબર ગેસમાંથી સીએનજી બનાવવાનું છે અને એમાંથી ગાડી ચાલશે. આનાથી લોકોને રોજગારી મળશે, મહિલાઓને પણ રોજગારી મળશે, પશુપાલકોને રોજગારી મળશે. સાણમાંથી કેટલા ફાયદા થશે, શું કહેશો?
સાણમાંથી વિવિધ વિવિધ ફાયદા થશે, કેમ કે સાણમાંથી બાયોગેસ બનશે, બાયોગેસમાંથી અમારે સીએનજી ગાડી ચાલશે, ગાડી ચાલશે, પછી અમારે બાળકો માટે કામ આવશે, પછી ઘરકામ માટે આવશે. વિવિધ વિવિધ અલગ અલગ ફાયદા થશે.
હવે આખું શંકરભાઈનું નામ લઈને બોલો. બનાસ ડેરીની શંકરભાઈ, હા.
શંકરભાઈ અમારે ખૂબ ને ખૂબ શંકરભાઈ.
એમ.